હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે આપણે સાબુદાણા બટાકાની ચકરીની એવી રીત લઈને આવ્યા છે કે જેમાં નથી બટાકાને બાફવાના, નથી છાલ કાઢવાની, નથી માવો બનાવવાનો કે નથી આપણે સાબુદાણાને ખદખદાવવાના. એકદમ ઇઝી રીત છે. અડધોથી પોણો કલાકમાં જે એનો માવો બનતો હોય છે એ તમારો 10 મિનિટમાં બનીને રેડી થઈ જશે. એટલી સરળ, અને તમે ક્યારેય પણ નહીં બનાવી હોય ચકરી તો પણ તમારી ચકરી પરફેક્ટ જ બનશે એવી રીત છે. બિલકુલ સ્કીપ કર્યા વગર પૂરો વિડીયો જોજો, તમને ખૂબ જ યુઝફુલ રહેશે. તો અહીં 300 ગ્રામ જેટલા મેં સાબુદાણા લીધા છે. એને 2થી 3 વાર ધોઈ અને સાબુદાણાથી થોડું ઉપર એટલું પાણી અંદર નાખી અને એને ઢાંકીને મેં આખી રાત માટે રહેવા દીધા છે. તો બીજે દિવસે સવારે સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે, દાણો દાણો એનો છૂટો છે અને એકદમ સોફ્ટ બની ગયા છે. તો આવા સાબુદાણા આપણને જોઈશે તો આપણી ચકરી છે એ સોફ્ટ બનશે. તેના મસાલા માટે એક મોટી ચમચી મેં જીરું લીધું છે, સાથે 2 મીડિયમ તીખા મરચાં અને 3થી 4 લવિંગિયા તીખા મરચાં આવે છે એ લીધા છે. સાથે 1થી 1.5 ઇંચ જેટલું આદું લીધું છે. આદું અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. જો તમે ક્યારેય ના નાખતા હોય તો એકવાર જરૂરથી નાખીને જોજો. આદુથી ચકરી ખૂબ ટેસ્ટી બને છે. અને આ અધકચરો આપણો જે મસાલો છે એને આપણે સાબુદાણાની અંદર જ અત્યારે નાખી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં આપણે સાબુદાણાને જે રીતે બાફવાના છે તેમાં આ રીતે જે આદુ મરચાં નાખી દઈશું પહેલાંથી, તો એનો જે સ્વાદ છે એ સરસ રીતે સાબુદાણામાં બેસી જશે. એટલા માટે આપણે અત્યારે જ એની અંદર એને મિક્સ કરી દેવાના છે. અહીં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. મીઠું થોડું ઓછું જ નાખવાનું. કોઈપણ સુકવણીની વસ્તુ હોય એમાં મીઠું આપણે ઘણીવાર ખૂબ ઓછું અથવા તો ક્યારેક ખૂબ વધારે પડી જતું હોય છે. તો અહીં મીઠું નાખીને પણ આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું. તો અહીં સાબુદાણાના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. અને હવે મેં 2 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, વજનમાં લગભગ 150 ગ્રામની આસપાસ હશે. તો અહીં મેં 2 જ બટાકા લીધા છે. તમારે થોડા વધારે લેવા હોય તો લઈ શકો છો. જો તમે બટાકા વધારે હશે તો તમારી ચકરી છે એ થોડી ક્રિસ્પી બનશે અને ઓછા બટાકાથી સાબુદાણા વધારે હશે તો થોડી સોફ્ટ બનશે. તો અહીં બટાકાને મેં છાલ કાઢી ધોઈ અને આ રીતે આપણે એને છીણી લઈશું. તો અહીં મીડિયમ સાઇઝનું છીણ આપણે કરવાનું છે, એનું બહુ ઝીણું પણ નહીં અને વધારે મોટું પણ નહીં. છીણનો વાંધો નહીં આવે, એ સરસ રીતે ચડી જશે. તો આ રીતે છીણ કરીને આપણે એને બાફીશું. તમે આગળ જોશો, ખૂબ સીધી અને સરળ રીત છે. તો અહીં બટાકાને બાફવાની ઝંઝટ ખતમ થઈ જશે. તો અહીં છીણ આપણું રેડી છે. તો હવે આપણે જે કુકર છે ઇડલીનું એ લીધું છે અહીં મેં, એની અંદર આપણે પાણી લઈશું. પહેલાં એક લોટા જેટલું મેં પાણી અંદર રેડ્યું છે.
અને એને ગરમ થવા માટે મૂકી દઈશું. અને એમાં થોડું આપણે મીઠું નાખીશું, થોડુંક જ બટાકાના ભાગનું, પણ છતાં પણ થોડું જ એડ કરીશું, અત્યારે વધારે નહીં એડ કરવાનું. અને હવે એને ગરમ થવા દઈશું, મતલબ કે ઉકળવા દઈશું. પાણી ઉકળે ત્યાં સુધીમાં જે એની અંદરની જે આ મુઠિયા બનાવવા માટેની ડીશ છે એને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે પાણી છે એ ઉકળી ગયું છે, તો હવે એની અંદર આપણે બટાકા છે એને એડ કરી દઈશું. બટાકા પાણીમાં નાખવાથી એ ખૂબ ઝડપથી બફાઈ જશે અને થોડું મિક્સ કરી દઈશું પાણીની અંદર એને. અને હવે આપણે જે કાણાવાળું જે ઢાંકણ છે અથવા જે ડીશ છે એને મૂકી અને એની અંદર આપણે સાબુદાણા નાખી દઈશું. તો આ રીતે બટાકા અને સાબુદાણાને બાફવાથી ખૂબ જે લાંબી પ્રોસેસથી આપણે બનાવતા હતા ચકરી, એને બદલે માત્ર 8 મિનિટમાં જ ચકરીનો જે માવો છે એ બનીને રેડી થઈ જશે. તો બસ હવે એને આપણે ઢાંકણ ઢાંકી અને લગભગ 8 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. છીણ છે એ ખૂબ ઝડપથી બફાઈ જશે અને 8 મિનિટ પછી તમે જોઈ રહ્યા છો સાબુદાણા સરસ રીતે ચડી ગયા છે એકદમ. તો તમે જોઈ રહ્યા છો એકદમ સરસ ચડી ગયા છે. એને હવે આપણે લઈ લઈશું બહાર. તો અહીં એકદમ ગરમ છે, તો ગેસ બંધ કરી અને આ રીતે એક બાજુ કપડાથી અને એક બાજુ સાણસીથી મેં લઈ અને એને બહાર કાઢી લીધું છે. અને જે બટાકા છે એ આપણા બફાઈ ગયા છે અંદર, જે છીણ છે તો એમાંથી પણ આપણે પાણી છે એને અલગ કરી દઈશું, મતલબ કે કાણાવાળા જે વાડકાની અંદર એને ગાળીને બટાકાના છીણને અલગ કરી દઈશું. તો આ પાણી છે એને આપણે ફેંકવાનું નથી, આગળ એની આપણને જરૂર પડશે. તો હવે જે કુકર છે જે એની અંદર જ આપણે આ જે છીણ છે એને નાખી દઈશું, સાથે આપણે જે સાબુદાણા છે એને પણ નાખી દઈશું. તો આ રીતે કુકરની અંદર જ બટાકા સાબુદાણા બફાશે પણ ખરા અને એની અંદર જ આપણે એનો માવો છે ચકરીનો એ પણ બનાવી દઈશું. તો અહીં આપણે વાસણ પણ ખૂબ ઓછા બગડશે. બસ, તો આ રીતે હવે જે સાબુદાણા છે એને પણ નાખી દઈશું અંદર અને આપણે બધું જ મિક્સ કરી દઈશું અને થોડું ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે ચકરી બનાવીશું. તો અહીં ચકરી બનાવવા માટે આપણે કોઈ સંચાનો પણ ઉપયોગ નહીં કરીએ, સંચા વગર આપણે બનાવીશું. તો એકદમ તમારી પાસે સંચો ના હોય અથવા તો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો પણ તમે બનાવી શકો, એટલી ઇઝી રીત છે. અને હવે તો ઘરની અંદર પણ એટલી સરળતાથી સુકાઈ જતી હોય છે ચકરી, તો તડકામાં સુકવવા જવાની પણ ઝંઝટ નથી રહેતી હવે.
તો અહીં આપણો જે માવો છે એ ઠંડો તો થઈ ગયો છે, પણ એને થોડો આપણે ઢીલો કરવો પડશે. જો માવો પહેલાં તમારે ચેક કરી લેવાનું, કોઈ તમારે સંચાથી પાડવી હોય કે કોઈ પોલિથીન બેગથી, તો એમાં તમારે થોડું મિશ્રણ ભરી અને હોલ કરી અથવા સંચાથી પાડતા હો તો એ રીતે તમારે ચેક કરી લેવાનું. જો સરળતાથી તમારી ચકરી પડે તો તમારે અંદર પાણી એડ નથી કરવાનું. પણ અહીં મારો જે માવો છે એ થોડો મને ડ્રાય લાગે છે, મતલબ પાણી ઓછું લાગે છે, એટલે મેં થોડું પાણી અંદર નાખી અને એને બરાબર માપસરનું કરી દીધું છે. અને અહીં મેં એક પ્લાસ્ટિકની બેગ લીધી છે. એ પહેલાં મેં તમને બતાવી છે જે આપણે કેક બનાવવા માટે યુઝ થતી હોય છે નોઝલ, તો એનાથી પણ તમે ચકરી બનાવી શકો છો. તો અહીં આપણે એની જરૂર નહીં પડે. આ રીતે મેં જાડી પોલિથીન બેગ લીધી છે અને એની અંદર આ રીતે મેં થોડુંક આપણે જે માવો છે એ ભરીને જોઈશું અને તમારે જેવી જાડી કે પાતળી તમારે ચકરી બનાવવી હોય એ રીતે તમારે એને હોલ કરી દેવાનો, કટ આપી દેવાનો. તો અહીં સરળતાથી આપણી ચકરી પડી રહી છે. અહીં હું ગોળ ચકરી નથી પાડતી, આ રીતે જે સાબુદાણા બટાકાની સ્ટીક બનાવી રહી છું તો સરસ રીતે એ બની રહી છે. તો હું વધારે માવો ભરી અને આ રીતે બધી જ જે ચકરી છે યા તો સાબુદાણા બટાકાની જે સ્ટીક કહીએ છીએ એ હું બનાવી દઉં છું. તમારે આ રીતે ના કરીએ તો સળંગ એને પાડી દેવાની અને પછી સુકાઈ જાય પછી એને તમારે તોડી નાખવાની, એ રીતે પણ તમે કરી શકો છો. ખૂબ ઝડપથી બની જાય છે અને ઘરની અંદર જ હું બનાવી રહી છું અત્યારે અને ઘરની અંદર જ એને સૂકવવાની છું. તો અહીં બપોરે મેં આ રીતે બનાવી છે, તો આખી બપોર અને રાત ઘરમાં રહેશે અને બીજે દિવસે સવારે મેં એને તડકે મૂકી દીધી હતી. તો અત્યારે બીજે દિવસે સવારે આ રીતની સુકાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો એની મેતે જ અલગ પડી જાય છે. બીજે દિવસે સવારે હજુ એ ઘરમાં જ છે ચકરી, છતાં પણ આટલી સરસ સુકાઈ ગઈ છે. તો બરાબર સુકાઈ જાય પછી આપણે એને તળવાની છે. તો અહીં તમે જોઈ રહ્યા છો એકદમ સરસ સફેદ અને એકદમ પોચી એવી ચકરી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે જ્યારે માવો બનાવવાનો હોય અને પાણી કે કંઈ અંદર મિક્સ કરવાનું હોય ત્યારે વધારે એને મસળવાનું નહીં. તો આ રીતે સાબુદાણાના જે દાણા દાણા દેખાશે ચકરીમાં, જો તમે વધારે મસળશો તો આ રીતની ચકરી તમારી નહીં દેખાય. તો હવે આપણે એને તોડીને પણ જોઈશું. તળી તો છે જ, તો એકદમ આસાનીથી તૂટી જાય છે. સોફ્ટ અને એકદમ સફેદ આપણી ચકરી બનીને રેડી થઈ છે. તમને કેવી લાગી જરૂરથી જણાવજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.